ભક્તો, આજે આપણે આ વિડીયોમાં ભાદરવા માસની પંચમી તિથિ એટલે કે ઋષિ પાંચમ અથવા તો જેને આપણે સામા પાંચમ પણ કહીએ છીએ તે વ્રતની કથા અને મહિમા, પૂજા વિધિ વિશે આ વિડીયોમાં આપણે સાંભળશું. તો મિત્રો, ઋષિ પાંચમ અથવા તો સામા પાંચમ એ સાત ઋષિઓ હતા તે માટે આ વ્રતને ઋષિ પાંચમ કહેવામાં આવે છે. અને સામા પાંચમ એટલે કે સામો એક ધાન્ય છે તે ખાઈને આ પાંચમ રહેવાની હોય છે. તેમજ આ પાંચમ આપણે ખાસ કરીને માસિક ધર્મ દરમિયાન જાણે અજાણીએ કોઈ દોષ પાપ થયા હોય તે નાશ પામે એ માટે આપણે આ ઋષિ પંચમીનું વ્રત સામો ખાઈને કરીએ છીએ. તેમજ આ ઋષિ પંચમીના દિવસે પીપળાના વૃક્ષની પણ પૂજા થાય છે, જળ અર્પણ થાય છે અને પિતૃ માટે પણ આ ઋષિ પાંચમનું વ્રત કરવામાં આવે છે. જે કોઈના કુટુંબમાં કોઈ મૃત્યુ પામ્યું હોય તેની પાછળ આ ઋષિ પાંચમનું વ્રત કરવામાં આવે છે અને આ વ્રત જીવનમાં ગમે આખું આ જીવન કરાય છે અને આ વ્રતનું ઉજવણું પણ હોતું નથી. આ વ્રત નાના કે મોટા બધા જ કરી શકે છે અને બહેનોએ તો ખાસ કરીને આ વ્રત કરવાનું હોય છે અને આ વ્રત ઋષિઓ માટે હોય છે અને ઋષિઓ જે છે એ આપણા પિતૃ જ કહેવાય છે. એટલા માટે ભાદરવા માસમાં જે કાંઈ તપ વ્રત આપણે કરીએ છીએ તે પિતૃ માટે થાય છે. ઋષિ પંચમી એ પિતૃ માટે અને જે મૃત્યુ પામ્યા હોય તેમની પાછળની આ પંચમી કરવામાં આવે છે અને આ દિવસે ભૂતનાથ મહાદેવની પણ પૂજા કરવામાં આવે છે. હવે આપણે સાંભળીએ સામા પાંચમ વ્રત કથા. બોલો સપ્તઋષિની જય. તો પ્રાચીન કાળમાં એક ત્રિલોક નામે એક બ્રાહ્મણ હતો. તેની પત્નીનું નામ હતું ત્રિલોચન. તેને બે બે બાળકો હતા, એક હતો પુત્ર અને એક હતી પુત્રી. એમાં પુત્રનું નામ હતું સુદર્શન અને પછી તેની પુત્રીનું નામ હતું સુશીલા. તેનો પુત્ર સુદર્શન એ જ્ઞાનવાન હતો, જ્યારે તેની પુત્રી સુશીલા પણ અતિ સુંદર હતી. પુત્રીનું યૌવન યૌવનકાળ આવતું ગયું અને પુત્રીને ધામધૂમથી તે લોકોએ પરણાવી અને તેને સાસરે મોકલી. તેનું જીવન સારી રીતે વીતવા લાગ્યું. થોડોક ટાઈમ જતાં તેની પુત્રી સુશીલાનો પતિ ટૂંક સમયમાં જ મૃત્યુ પામ્યો. ત્યારે તેની પુત્રી યુવાન જવાનીમાં જ પાછી પિયર આવી અને એ જોઈને એના માતા પિતાનો જીવ કકળવા માંડ્યો. કુદરત સામે તો કોઈનું શું ચાલે? તેને આશ્વાસન આપીને પુત્રીને તે લોકો પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. ત્યારબાદ સુશીલા પાસે દૂર દૂરથી તેની પાસે ઘણા વિદ્યા અભ્યાસ કરવા માટે શિષ્યો આવવા લાગ્યા. એક દિવસ સુશીલા કામ પરવાળીને વૃક્ષ નીચે બેઠી આરામ કરવા અને તે દિવસે થોડીક જ વારમાં એને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. ઊંઘ આવી જતાં જ અચાનક તેના શરીર પર અસંખ્ય કીડા ઉભરી આવ્યા અને એ તેનો શિષ્ય એક જોઈ ગયો કે તેના સુશીલા પર અસંખ્ય કીડાઓ ઉભરી આવ્યા છે. તે દોડતો દોડતો આશ્રમમાં ગુરુ માતા પાસે ગયો અને તેણે ત્રિલોચનને વાત કરી કે સુશીલા બહેન પર અસંખ્ય કીડા ખદબદી રહ્યા છે. તે લોકો દોડતા દોડતા આશ્રમ પાસે આવ્યા, આશ્રમમાંથી આવ્યા અને તેણે જોયું ઝાડ નીચે તો તેની પુત્રીના શરીર પર અસંખ્ય કીડાઓ ખદબદી રહ્યા હતા. તેથી તેને જોઈને તેને પિતા અને તેની માતાએ શિષ્યોને કહીને તેને ઉપાડીને આશ્રમમાં લઈ આવ્યા અને પછી શાંતિથી તેના પૂર્વજન્મનું ધ્યાન ધર્યું. તે પછી પૂર્વજન્મમાં ધ્યાન ધરતા સુશીલા એક પૂર્વજન્મમાં બ્રાહ્મણ હતી. તે ધર્મ માસિકનો ધર્મ ન પાળતી હતી. તે વખતે તે ઘરનું બધું જ કામ કરતી, ઘરના બધા જ વાસણો અડતી, બધી જ વસ્તુ ઘરની હતી અડતી હતી અને તેના કારણે તેની આવી હાલત થઈ છે તેવું ધ્યાન ધરતા ખબર પડતા તેણે વાત કરી કે તે માસિક ધર્મનો ધર્મ ન પાળતી હતી અને જે કોઈ સ્ત્રીઓ ઋષિ પાંચમની માસિક ધર્મના નાશ માટે જે કોઈ સ્ત્રીઓ આ વ્રત કરતી તેની તે ઠેકડી પણ ઉઠા ઉઠાવતી હતી, તે માટે તેની આજે આવી પીડા થઈ રહી છે. તો હવે તેના મુક્ત થવા, આ પાપમાંથી મુક્ત થવા માટે તેણે હવે શું કરવું પડશે તેવું પૂછતા સુશીલાને કહ્યું કે તારે ભાદરવા માસની પંચમી તિથિએ ઋષિ પાંચમ આવે છે, તે દિવસે તારે સામા પાંચમની વ્રત કરવું પડશે અને તે વ્રત કરવા માટે તારે વહેલી સવારે ઉઠીને આખો દિવસ ધાન્ય તરીકે સામો ખાઈ અને પૂજાપાઠ કરીને અને તેની સામા પાંચમની વ્રત કથા સાંભળીને આ વ્રત કરવું પડશે અને જે દર વર્ષે આવે છે અને દર વર્ષે આ વ્રત કરવાથી તને માસિક ધર્મમાં અજાણે જાણે જે કાંઈ પાપ થયા હશે તેમાંથી તને મુક્તિ મળશે. અને આ જ રીતે સુશીલાએ આ વાત સાંભળી અને ઋષિ પાંચમનું વ્રત કરવાનું શરૂ કર્યું. જેમ જેમ તે આ વ્રત કરતી ગઈ તેમ તેમ તેની શરીરની પીડાઓ પણ ઓછી થતી ગઈ અને દિવસો જતાં તે દિવસો જતાં તે ખૂબ જ સારી અને યુવાન બની ગઈ હતી. થોડાક દિવસો ગયા પછી સુશીલાના માતા પિતાનું પણ મૃત્યુ થયું હતું. મૃત્યુ થઈ જતાં પછી તેનો ભાઈ જે સૂર્યદર્શન છે તે પણ તેની પત્ની સાથે ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ પાછું ઋષિ પાંચમનું વ્રત આવ્યું ત્યારે તેની પત્નીએ આ વ્રત કર્યું હતું અને તેણે તેના માતા પિતા ગુજરી ગયા હતા તેની પાછળ બ્રાહ્મણોને પિતૃ તરીકે જમાડવા માટે આમંત્રણ આપ્યું હતું અને એ માટે તેણે બધી જ રસોઈઓ પણ બનાવી હતી. તેમાં ખીર પણ બનાવી હતી. તો ખીર બનાવીને તે બધું જમવાનું બનાવીને બેઠી હતી ત્યાં ત્યાંથી એક સાપ નીકળ્યો અને સાપે તે ખીરની અંદર પોતાનું ઝેર વેરતો જોયો. આ વેરતો જોયું તે કૂતરાએ જોયું હતું. કૂતરાને થયું કે આ બધું જ બ્રાહ્મણ કેમ કઈ રીતે ખાશે ઝેરવાળું, એ માટે એણે કંઈક કરવું પડશે. ત્યારે કૂતરું ત્યાં જઈને બધું જ જમવાનામાં મોં નાખે છે. ત્યારે સુદર્શનની પત્નીને ગુસ્સો આવતા તેણે બધું જ જમવાનું ફેંકી દીધું અને બીજું નવેસરથી નવું જમવાનું બનાવ્યું અને તે કૂતરીને તેણે બાંધીને ખૂબ જ મારી અને બળદ હતું તેની બાજુમાં જઈને તેને બાંધી દીધું. ત્યાર પછી તે સુદર્શન અને તેની પત્નીએ બ્રાહ્મણોને જમાડ્યા અને જમાડ્યા પછી જે કાંઈ પણ વધ્યું હતું તે જમીનમાં દાટી દીધું. દાટી દીધા પછી કૂતરી અને બળદ વાત કરે છે કે આજે તો જમવાનું આપણને મળ્યું નથી, આજે તો આપણો આખો દિવસનો ઉપવાસ થયો છે. ત્યારે કૂતરી કહે છે કે આ બધું જમવાનામાં સાપનું ઝેર પડ્યું હતું, તેથી મેં તેમાં મોઢું નાખીને ખાધું હતું બીજું જમવાનું. અને સુદર્શનની પત્નીને ગુસ્સો આવતા તેણે બધું ફેંકી દીધું છે અને મને પણ ખૂબ બાંધીને માર્યો છે અને મને પણ માર મારતા આખું શરીર દુખે છે. આવી વાત બળદ અને કૂતરો કરતા હતા. તે વાર્તાલાપ સુદર્શન સૂતો સૂતો સાંભળતો હતો. ત્યાર પછી બળદ પણ કહે છે કે ગયા જન્મમાં હું તેની માતા હતી અને મેં પણ માસિક ધર્મમાં આ વ્રત પાળ્યું ન હતું, તેથી મને આ જન્મમાં બળદનો અવતાર મળ્યો છે. અને જ્યારે કૂતરો હતો તેણે પણ કીધું કે ગયા જન્મમાં મારાથી પણ પિતૃઓ માટે કાંઈ કાર્ય ન થયું હતું, એ માટે પણ મને આ જન્મમાં કૂતરાનો અવતાર મળ્યો છે. આ સાંભળતા જ સુદર્શન ઊભો થયો અને બંને બળદ અને કૂતરાને જમવાનું આપ્યું અને ત્યારબાદ તે જંગલમાં ગયો. જંગલમાં જતાં તે ઋષિઓને મળ્યો અને તેણે આ વાત કરી કે મારા માતા પિતા બળદ અને કૂતરાના સ્વરૂપમાં છે. ત્યારે તેણે વાત કરી કે બળદ અને કૂતરાના સ્વરૂપમાં એ માટે છે કારણ કે તેમણે ઋષિ પંચમીનું વ્રત કર્યું ન હતું એ માટે છે. તો હવે તેના માટે શું કરવું તેનું સુદર્શન ઋષિઓને પૂછે છે. ત્યારે ઋષિ કહે છે કે હવેથી તું અને તારી પત્ની આ ઋષિ પંચમનું વ્રત કરવાનું શરૂ કરો, જેનાથી તેમને પણ મુક્તિ મળશે અને તમારા પણ પાપો નષ્ટ થશે. આ રીતે એ પણ વ્રત કરવાનું શરૂ કરે છે અને તે દિવસે બ્રાહ્મણોને જમાડ્યા ત્યારબાદ આ લોકોને જમવાનું ન આપ્યું હતું. તે દિવસ આખો દિવસ ઋષિ પંચમીનો હતો, તો એમનું પણ વ્રત થતાં બળદ અને કૂતરાને મોક્ષ મળે છે. બસ આ જ રીતે ઋષિ પંચમી અને સામા પાંચમની વ્રત કથા છે. જેવી જ રીતે માસિક ધર્મમાં આપણે વ્રતની આ વ્રત ના કરીએ અને કાંઈ પણ આપણાથી પાપ થાય તો આપણી દશા સુશીલા જેવી થાય છે અને આપણે પિતૃ કાર્ય માટે પણ ન કરીએ તો આ એના માતા પિતા જેવું બળદ અને કૂતરાનામાં આપણના શરીરમાં આપણને જન્મ મળે છે અને મોક્ષ મળતું નથી. બસ આ જ રીતે સામા પાંચમ અને ઋષિ પંચમીનું વ્રત કરવું જોઈએ અને આ દિવસે આપણે સવારે વહેલા ઉઠીને પારિયાણે ઘીનો દીવો કરીને આખો દિવસ સામો ખાઈને આ વ્રત કરવું અને તે દિવસે આપણે મહાદેવની પણ પૂજા કરવી અને પિતૃ માટે પીપળે પણ પાણી રેડવું, તેનાથી આપણા પિતૃઓને પણ મોક્ષ મળશે. અને માસિક ધર્મ એ ખૂબ જ પવિત્ર છે, તેનાથી ગર્ભધારણ થઈ શકે છે, એ માટે એ પવિત્ર પ્રક્રિયા છે અને જે સ્ત્રીઓમાં હોય છે પણ એ સમય દરમિયાન તેમણે આરામ કરવાનો હોય તે માટે કંઈ પણ ઘરની વસ્તુઓને અડાતું નથી, અગ્નિને અડાતું નથી. અને જો તે ભૂલથી કે કંઈ પણ જાણીએ અજાણીએ આ માસિક ધર્મ દરમિયાન અડે છે તો તેના પાપ અને વિનાશ માટે આ વ્રત કરવામાં આવે છે. અને હા, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખજો. બોલો સપ્તઋષિઓની જય.